Gujarati movies એકી સાથે આપણે ત્રણ રિલીઝ થયા છે અને જેના જુદા જુદા રિવ્યુ મળી રહ્યા છે. તો હું તમને આ વિડીયોમાં એકી સાથે ત્રણે ત્રણ ગુજરાતી પિક્ચરના રિવ્યુ આપી દઈશ, કઈ જોવા જેવી છે, કઈ નથી જોવા જેવી. તો મિત્રો, હાય, હું છું કલ્પેશ બજરંગી, લઈને આવ્યો છું તમારી માટે review channel, Gujarati review channel. જુઓ પણ વિચારીને Review vala, આપનો ટાઈમ બચશે એટલા માટે, આપની માટે અને આપણા માટે જ ગુજરાતી ચેનલ છે ગુજરાતી ભાષામાં. તો યાર, સબસ્ક્રાઈબ કરવાનું કેમ ભૂલી જાવ છો યાર? સબસ્ક્રાઈબ કરતા રહેજો મારી ચેનલને. હું આજે પહેલો વિડીયો છે ભોળાનો ભગવાન, વિક્રમ ઠાકોર. મિત્રો, વિક્રમ ઠાકોર જેની દમદાર એક્શનના કારણે પ્રખ્યાત છે, જેની ફિલ્મ આવી છે ભોળાનો ભગવાન. મિત્રો, ખાસ કરીને આ ફિલ્મ થોડીક હટકે બનાવવામાં આવી છે, વીએફએક્સનો ઉપયોગ પણ સારી રીતે કરવામાં આવ્યો છે અને સ્ટોરી લાઈન કંઈક હટકે મૂકવામાં આવી છે. તો સ્ટોરી કંઈક એ રીતની હોય છે કે મિત્રો, જે વિક્રમ ઠાકોર છે તે એક ફિશની એટલે કે માછલીની કંપનીમાં કામ કરતા હોય છે, પણ તે કંપનીમાં માછલીની સાથે સાથે દેશ વિરોધી એટલે કે ડ્રગ્સની એવી પ્રવૃત્તિ થતી હોય છે કે જેમાં મોટા મોટા માથાઓ, રાજકારણીઓ અને બધા લોકોનો તેમાં ઇન્વોલ્વ થયેલા હોય છે. પણ વિક્રમ ઠાકોર એક ધાર્મિક રસ્તો તેમાં અપનાવે છે કે આના માટે અને એ લડાઈ જીતવા માટે એક ધાર્મિક રસ્તો અપનાવે છે. અને મિત્રો, જ્યારે પણ ધાર્મિક રસ્તો અપનાવતા હોય ત્યારે આપને ખબર જ છે કે કેટલી કેટલી વિઘ્નો આવતી હોય છે, કેટલી કેટલી રસ્તા આપણા રોકાતા હોય છે. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે એનો સપોર્ટ, એનો સાથ છેલ્લે ભગવાન આપે છે અને એ લડાઈ જીતે છે. મિત્રો, ભોળાનો ભગવાન ફિલ્મ બસ આ જ રીતની બનાવેલી છે, પણ આશા હતી એ પ્રમાણે ફિલ્મ એટલી બધી પણ નથી કે આપને ક્યાંક ને ક્યાંક બધું એવું લાગે કે ક્યાંક જોયેલું છે. હા મિત્રો, વિક્રમ ઠાકોર, પ્રિનલ ઓબરોય. પ્રિનલ ઓબરોયની આમ જોવા જઈએ તો પિક્ચરમાં કંઈ કામ નથી. થોડું ઘણું એનો જે નાનો મોટો રોલ છે સારો છે, સોંગ્સ બી સારા છે, કાનને ગમે હોય છે, એટલા બધા બી સારા નહીં. જન્માષ્ટમી માટે એક નવું સોંગ જરૂર આપને મળી જવાનું છે. અને સાથે મિત્રો, જે જીતુ પંડ્યા છે તેની કોમેડી પણ પિક્ચરમાં જોવા મળી રહી છે. તો ડાયરેક્ટર હિતેશ જે છે તેમને ઓવરઓલ સારી ફિલ્મ બનાવી છે, પણ એક કન્ટેન્ટ જે છે કંઈક નવો બનાવવાની જરૂર હતી. પણ ઓવરઓલ ફિલ્મ જોવાની મજા આવશે. એક વખત તો ખરેખર જોવા જઈએ છે. વિક્રમ ઠાકોરના ફેન છે તેને એક વખત તો આ ફિલ્મ જરૂરથી જોવા જવી જોઈએ, કેમ કે એક હટકે કંઈક છે. વીએફએક્સ અમુક જગ્યાએ બહુ સારા છે, અમુક જગ્યાએ જેમ કે જે ગોળી મારે છે, જે ગોળીના સીન છે, ગોળી છૂટે છે, ગોળી વાગે છે, એ સીનમાં એવું લાગે કે યાર, થોડુંક કંઈક સારું થઈ શકતું હતું, આટલી રીતે બતાવવું તો હજી આથી સારું બતાવી શકે. બસ, બાકી એ છોડીને ઓવરઓલ ફિલ્મ બહુ સારી છે. ભોળાનો ભગવાન જે ટાઇટલ છે તે ખરેખર ફિલ્મને શૂટ કરે છે અને જે વિક્રમ ઠાકોરની જે એક્ટિંગ છે તો 100માંથી 100 જેવી છે. એટલે પિક્ચર ખરેખર જે વિક્રમ ઠાકોર ફેન છે એને ખરેખર જોવા જવી જોઈએ. મિત્રો, બીજી ફિલ્મ રિલીઝ થઈ હતી Vishwaguru, કે જે મુકેશ ખન્ના, જે આપણા ભીષ્મ પિતામહ શક્તિમાન જે છે તે ફિલ્મમાં આવ્યા છે, પહેલી વાર ગુજરાતી ફિલ્મમાં આવ્યા છે.
તેની સાથે સાથે સોનુ ચંદ્રપાલ, કૃષ્ણ ભારદ્વાજ, ગૌરવ પાસવાલ અને શૈલેષ બુદ્ધ જે છે જેના ડાયરેક્ટર, તેમને આ Vishwaguru એક ગુજરાતી ફિલ્મની એક હટકે સ્ટોરી લઈને આવ્યા છે, જે ધર્મ આધારિત છે, ભગવદ્ ગીતાને આધારિત છે. જે લોકો ધર્મને માનતા હોય છે, ધર્મ ભગવદ્ ગીતા ઉપર જેમને વિશ્વાસ છે, જે ધાર્મિક લોકો છે, તેના માટે આ ફિલ્મ છે. ખાસ કરીને એ ફિલ્મ જોવાની એટલા માટે મજા આવશે કે જે આજની પેઢીને જે છે એ ધર્મ સાથે કઈ રીતે સંકળાઈને આગળ વધી શકે છે, કે કેમ કે તેમાં એક પાત્ર જે છે એ ધાર્મિક વ્યક્તિ જ્યારે એક સાયન્ટિસ્ટ બને છે, એક આખું એવું બતાડવામાં આવ્યું છે. તો ઓવરઓલ ફિલ્મ જોવાની ખરેખર મજા આવશે. ધાર્મિક ફિલ્મ છે અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો આવી ધાર્મિક ફિલ્મ જે આધુનિકતા અને ધાર્મિકતાને બંને જોડે છે એવી ફિલ્મ, સરસ મજાની ફિલ્મ બનાવવામાં આવેલી છે. ઓવરઓલ બધાની જ એક્ટિંગ ખૂબ જ સારી છે. ખાસ કરીને કોર્ટના જે સીન છે એ પણ એક વ્યવસ્થિત રીતે ધાર્મિક દેખાવવામાં આવ્યા છે. મુકેશ ખન્ના થોડુંક કાં હિન્દી બોલવાની જરૂર હતી, કાં ગુજરાતી બોલવાની જરૂર હતી, વિચિત્ર પ્રકારનું હિન્દી આ ફિલ્મમાં લઈને આવ્યો છે. પણ ખરેખર ફિલ્મ ઓવરઓલ ખૂબ જ સારી છે, મજા આવે એવી છે, જોવા જેવી છે. શ્રાવણ મહિનામાં ખાસ કરીને યુવા પેઢીને પણ જોવા જેવી છે કે ધાર્મિકતા બી જીવનમાં જરૂરી છે. તો એવી એક ફિલ્મ છે Vishwaguru. ત્યારબાદ રિલીઝ થઈ હતી મિત્રો મહારાણી. મહારાણી ફિલ્મ એટલે કે મિત્રો નેશનલ ફિલ્મ એવોર્ડ વિનેતા માનસી પારેખ જેમાં જેને એક્ટિંગ કરેલી છે, તેની સાથે સાથે શ્રદ્ધા ડાંગરે એક્ટિંગ કરેલી છે, તેની સાથે સાથે ઓજસ રાવલ અને સંજય ગરોડિયા, જેની કોમેડી આપણે બધી રીતે જેની કોમેડી આપણે જોઈ છે કે કેટલી સરસ હોય છે, તેવી જ કોમેડી આ ફિલ્મમાં પણ આવેલી છે. અમુક ઇમોશનલ સીન છે જે હસાવતા હસાવતા પણ આપણે અમુક મેસેજ આપતા જાય છે, એવી ખાસ કરીને યુવા વર્ગને મોટિવેટ કરતી ને એવી ફિલ્મ જે છે. શ્રદ્ધા ડાંગર અને સાથે માનસી પારેખ બંનેની એક્ટિંગ એકદમ જોરદાર આપણે ફિલ્મમાં જોવા મળી રહી છે. અને કોમેડીમાં તો આપણા સંજય ગરોડિયા અને ઓજસ રાવલ જે છે એ કંઈ પાછું પડવા દે એમ જ નથી. ડિરેક્ટર વિરલ શાહે કંઈક હટકે કન્સેપ્ટ લઈને ફિલ્મ બનાવી છે અને ખરેખર તે તેમાં સફળ રહ્યા છે. ખરેખર એક વખત તો આ ફિલ્મ ઓવરઓલ જોવા જેવી છે. એટલે કે મિત્રો ત્રણે ત્રણ ફિલ્મો જે ભોળાનું ભગવાન કહીએ કે મહારાણી કહીએ કે Vishwaguru, એ one time watch Gujarati public માટે એક હટકે અને અલગ કન્ટેન્ટ સાથે આવેલી ફિલ્મો છે. તો ખાસ કરીને આપને જ્યારે પણ અનુકૂળતા આવે ત્રણે ત્રણ ફિલ્મો જોઈ લેવી જોઈએ વશ 2ની પહેલાં, કેમ કે વશ 2ની તૈયારી થઈ રહી છે, આવી રહી છે ટૂંક સમયમાં, એટલે કે 27 તારીખે જ આપણી તમે તે પહેલાં ખાસ કરીને આપણે ફિલ્મો જોઈ લેવી જોઈએ. સાતમ આઠમની રજા છે તો ખાસ આ ફિલ્મો જોવી જોઈએ. વન ટાઈમ વોચ ત્રણે ત્રણ ફિલ્મો છે. તો બસ મળીશું આવા જ વિડીયો સાથે, આવા જ રિવ્યુ સાથે. તમે કોમેન્ટમાં જણાવી શકો છો કે તમને મારો વિડીયો કેવો લાગે છે, તમને મારો રિવ્યુ કેવો લાગે છે. તો બસ મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમરાના ફિલ્મને ભારત માતા કી જય, વંદે માતરમ.